અમદાવાદ લોકસભાની ચૂંટણીના સમયે કમલમમાં ભાજપના નેતા અને એમના ચિરંજીવીએ સામાન્ય નાગરિકોની ગાડીઓ ચૂંટણીના કામ પૂરતી જોઈએ છે અને મહિને અમુક ચોક્કસ રકમ આપવાના કરાર કરી ભાડે રાખવાની વાત કરવામાં આવી હતી. ત્યારે લોકો દ્વારા એવો આરોપ અને આક્ષેપ કરવામાં આવ્યો કે અમદાવાદમાં રહેતા ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રિન્સ મિસ્ત્રી અને ક્રાઇમ બ્રાન્ચના ડોડી અટક ધરાવતા પોલીસ કોન્સ્ટેબલ આ સમગ્ર કૌભાંડમાં સામેલ હતા. ચૂંટણી જતાં જ ગાડીઓ કોઈને પરત કરવામાં આવી નહીં અને તે જ ગાડીમાં દારૂની હેરફેર અને પોલીસની નેમપ્લેટ લગાડીને ગાડીઓ ફેરવવામાં આવે છે તેવું ગાડીઓના માલિકો દ્વારા કહેવામાં આવ્યું હતું. સમય જતાં ભાડાનો માસિક હપ્તો કે ગાડીઓ કંઈ પણ પાછું આપવામાં આવ્યું ન હતું. આ રીતે એક સુઆયોજિત રીતે કૌભાંડ આચરી અમદાવાદ અને ગુજરાતના 100થી વધુ લોકોની ગાડીઓ ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં રાખી છે. આ મુદ્દે ધારાસભ્ય વડગામના જિગ્નેશ મેવાણી આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવે તે માંગ સાથે અમદાવાદ પોલીસ કમિશનરની કચેરીએ ભોગ બનનાર નાગરિકો સાથે પહોંચ્યા હતા. આ સમગ્ર મામલે જેસીપી સાથે વાત કરતા લોકોને આશ્વાસન મળ્યું હતું કે આપની ગાડીઓ આપને પરત મળી જશે અને સમગ્ર મામલાને ઝીણવટપૂર્વક જોવામાં આવશે. વધુમાં જેસીપી શ્રી નીરજ બડગુજરે જણાવ્યું હતું કે કાજલબેન મહેન્દ્રભાઈ જાદવ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે પ્રિન્સ મિસ્ત્રી નામક વ્યક્તિએ તેમને ગાડી આપીને સામે દર મહિને તેનું ભાડું મળશે તેવો એક ઝાંસો આપીને ફસાવ્યા હતા. ત્યારે બધી જ ગાડીઓ અને તેમના પૈસા તેમને પાછા આપવામાં આવે તેવું જણાવી વહેલાથી પહેલાના ધોરણે સમગ્ર મામલે કામ કરવામાં આવશે. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
જી, આજરોજ અત્રે કચેરીમાં કાજલભાઈ નરેન્દ્રભાઈ જાદવ જે ફરિયાદી છે, એમને દ્વારા એની તપાસમાં ઝડપથી કામ થાય અને બીજા જે સાક્ષીઓ દ્વારા અત્યારે રજૂઆત કરવામાં આવી અને એમની જે ફરિયાદ છે એ ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર દાખલ થઈ ગઈ છે અને અત્યારે એમની તપાસ ચાલુ છે અને એ જે મુદ્દાઓ છે એમના તમામને આવરી લઈને તપાસ કરવામાં આવશે એ બાબતે બાંહેધરી આપવામાં આવેલ.
સાહેબ, શું ફરિયાદ છે, કોની સામે આક્ષેપ છે અને શું આક્ષેપ છે?
અત્યારે જે ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ થઈ છે, એમાં જે અરજી ઉપરથી ગુના દાખલ કરવામાં આવ્યા છે કાજલભાઈ નરેન્દ્રભાઈ જાદવ દ્વારા અને એમના સાક્ષીઓ દ્વારા એમની જે ગાડીઓ છે એ પ્રિન્સભાઈ દ્વારા લઈ લીધી હતી અને એની જે છેતરપિંડી કરેલ છે એ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
કેટલી ગાડીઓ સર લીધી હોય એવો આક્ષેપ ધારાસભ્યએ કર્યો અને એમની સાથે કોઈ અન્ય વ્યક્તિ સામેલ છે કે કેમ, એ બાબતે શું કીધું એમણે?
અત્યારે જે જુદા જુદા મુદ્દાઓ ઉપર એને જે રજૂઆત કરેલ છે સાક્ષીઓ દ્વારા અને ફરિયાદી દ્વારા, એને અત્યારે 48 જેવી જે ગાડીઓ છે એના નંબર અને લિસ્ટ આપેલ છે અને એ પોલીસ કમિશનર સાહેબને વંચાણે મૂકવામાં આવશે અને એના ઉપર કામગીરી કરવામાં આવશે.
સાહેબ, આ ગુનામાં આરોપીને પકડવા માટે શું કાર્યવાહી, ફરાર છે કે અહીંયા છે, પકડાયો નથી, શું છે?
અત્યારે જે ગઈકાલે ગુનો ક્રાઇમ બ્રાન્ચ ખાતે દાખલ થયેલ છે, એ બાબતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને એ આગળની કાર્યવાહી ત્યાંથી કરવામાં આવશે.
સાહેબ, એમનો આ એક પોલીસ કર્મી સામે પણ આક્ષેપ હતો, એ આક્ષેપને લઈ કોઈ તપાસ કરવામાં આવશે?
અત્યારે જે મુદ્દાઓ જે રજૂ કરવામાં આવ્યા છે એ પોલીસ કમિશનર સાહેબ સમક્ષ રજૂ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જિગ્નેશભાઈ ધારાસભ્યને આપે શું આશ્વાસન આપ્યું અને તે 2 દિવસ માટે ધરણા પરની પરમિશન પણ માગી રહ્યા હતા, એના માટે આપ શું કહેવા માંગો છો?
અત્યારે જે જે ચાર મુદ્દાઓ છે, એ જુદા જુદા મુદ્દાઓની જે રજૂઆત કરવામાં આવી, એ મુદ્દા સાથે જે ગાડીઓ ગઈ છે એની લિસ્ટ જે છે એ આપવામાં આવેલ છે અને એની સાથે સાથે જે રજૂઆત કરવામાં આવેલ છે એ મહેરબાન પોલીસ કમિશનર સાહેબના ધ્યાન ઉપર મૂકવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ ગુનામાં જે વ્યક્તિ સામે આક્ષેપ કરાયો છે કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલો છે એવું કોઈ ધ્યાને આવ્યું છે પોલીસ?
અત્યારે જે ગુના છે એ ક્રાઇમ બ્રાન્ચ ખાતે દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ છે.